આજ તો વિવાહ પેલા ઝઘડો થયો હતો.
ક્યાં થયો હતો?
અમીરગઢમાં.
અમીરગઢમાં.
હવે એકબીજાને બહુ મારા છે ત્યાં.
બરોબર ને મારે?
બરોબર ને દારૂડિયા હતા બધાય.
પીધેલા હતા?
પીધેલા બધાય. બાઈક ના બાઈક ભોકી નાખે.
હોય ને?
હવે.
તો બરોબર પીધેલા છે ને એ હોમાવાળા પીધેલા હતા?
હા, હોમાવાળા પીધે, બે પાલટી પીધેલી.
પીધેલી હતી.
હા.
દારૂ પીવાય જ ના.
ના, ના, દારૂ ના.
દારૂની વાત ખરાબ જ છે.
ખરાબ છે.
દારૂ ખરાબ કરજે.
ખરાબ કરે ને પીવાય જ નહીં દારૂ.
હા. એના કરતા ભોંગ બોંગ હોય ને.
હા, ભંગ ભંગ હોય તો ચાલે.
તો ચાલે.
તમારે અહીંયા પડી છે ભંગ?
પડી તો થોડી ઘેર પડી છે, તું લેવા જા, લઈને આવ.
લઈને આવો કે બનાવીને પીવો આપણે.
તું લઈને આવતો.
હારું, હું લઈને આવે તો.
હું એ બેઠો.
હા.
ઘેર વાત મત કરજે.
હા.
ને આપણને બોલશે વાત.
હા.
જલ્દી આવજે, ત્યાં ત્યાં પીવા મત પડજે.
એ હો.
ફટાફટ આવજે.
હો, હો.
એટલે તું અત્યારમાં ડબલી ગયો તો?
હા, લ્યા, જાવું પડે યાર, મોસમ ગડબડ તો થઈ હે.
ગડબડ થઈ ગઈ છે પેટમાં? તો માપનું ખાવાનું રાખતા હો તો?
માપનું જ ખાધું, પણ આજ હું કહું જઈને આવું, વાતાવરણ.
પકોડીના તો પણ શોખીન હો કે પાછા એમ તો?
આ પકોડી તો ખાવી પડે યાર, તમે નહીં ખાતા?
પકોડી ના ખવાય એમ તો.
એ બધું પકોડીનું તો રહેવા દે.
હા.
પણ હાલમાં આપણે પેલું ગીત કેવું ટ્રેન્ડિંગમાં આવી ગયું ખબર હે?
કયું?
હા, પેલું લોસો વાળું.
કયું લોસો વાળું? કોણે ગાયું છે?
અલા, ગલાભાઈએ ગાયેલું છે. ગલાભાઈ અંગારી.
લોસો વાળું લે.
હા, એ લોસો વાળા મગરે વાળું. ખબર છે કે નહીં તો?
લે હેડ ને, આપણે પેલા રત્નાજી કુએ જઈને વાતો કરીએ ને બેસીએ ને ગપ્પા મારશું, હેડ થોડી વાર.
હા, જવા જેવું જ નહીં લાગતું.
તો
પણ વાતાવરણ સારું હતું, હેડ.
સારું,
સારું. શું વાતો કર?
હજી ચમ આવે નહીં, દેખાતો નહીં, તો વીજળી બત્તી પડતી નહીં. ચેટલે રહ્યો? પીવાનું મૂડ તો હવે થયું હે ને, ત્યારે આવશે, ઉપર જાઉં ત્યારે આવશે એ શું? એ હા.
રત્નાજી આવતા હતા, રત્નાજી આવતા હતા, થોડી થોડી ભોંગ મસ્કાવતા હતા.
આ પીધા પછી સડી ગયું કે શું?
એટલે તમે ત્યારે ક્યાં મોકલ્યા ત્યારે આવ્યા તમે?
એટલે ભાઈ મોડું થઈ ગયું, શું કરું?
ના, ફટાફટ બનાવજે, મારું મૂડ મરી ગયો હો.
મરી ગયો? તો બનાવજો ને ફટાફટ.
છે ગ્લાસ લાવ, પાણી લઈને આવેલા, પાણી શું કરવું હતું? દૂધ નતું?
દૂધ તો નતું, આ તો પાણીમાં જ બનાવો, હેડો.
પાણી નું કેવું આવશે?
આવશે બરોબર, જે આવે.
પીધેલું પાણી.
જે આવે જે બરોબર હે.
તે ભોંગમાં ના.
ભોંગ તો નાખેલી અમે.
નાખેલી?
હવે.
તૈયાર કરી તો મસ્કા તો મસ્કા આવી.
ના, ના, મસ્કાયું નહીં.
કાઢજે, ગ્લાસ કાઢજે.
ગ્લાસ કાઢ. મારજો શાક કેવું હે?
લે, તું બનાવતો રે.
એટલે બનાવો, બનાવો, તમે શાકો તો ખરા કેવું.
ચાખી લો, પણ હલાવ તો ખરી. જમી ગયો છે.
જમી ગયું? ચાલો તો.
મને તો હું તપાસ લે. ઘણું મત પીજે, પછી પડી જાય અહીંયા.
ના, ના, ઘણું નહીં પીતું.
ચેવો બરોબર?
એકદમ Ready ready.
રેડી. તને તું ચાલુ જ કરે થોડું થોડું. હા, ખબર તો તને પડે.
હા, ચાલુ જ કરું. પડે ને ખબર.
અલા તારી આ હું શું કર્યું છે?
તારું
હું હું બનાવ્યું?
આ આવો આવો,
અલા આવજો રે.
હું કોણી
પાણી હે પાણી.
પાણી આવો રે બે
ચમ વોટી વોટી મસ્કાવો?
અલા ભાઈ કોઈ નહીં, ખાલી એમ બેઠા હતા.
આવો. ત્યાં ડબલે ગયા છો?
લ્યો.
એટલે જતા અમે કહો રત્નાજી પાસે જઈને આવો, પણ આ તો શું ચાલુ કરીએ?
બે હવે બે મને કંટાળો આવતો હતો.
શું બનાવ્યું આમ?
તો ચાલુ
આ ભોગ બનાવેલા.
હું બનાવ્યું?
હા,
લે લે, તું બે તાર શોખીન પીવી પડે. લે
હું તો કયો પીવું યાર, હમણાં તો પકોડી ખાઈને આવ્યો, તને ખબર તો હે.
પી લે પી લે, થોડી તો પી લે.
પીપી થોડી.
આ તો પીને પેલા પછી મને આજે એના હાલ ને પણ
તું મસ્કાય, લે મસ્કાય મસ્કાય.
લે તું લે, મેં લીધી બાબા લીન મિલી
નમસ્કાર.
છે બરોબર.
મોળી હે થોડી.
થોડી મોળી એવી જ હોય તો ભંગ તો ઘણી કડક તો નથી.
વધારે કડક ના પીવાય.
હા,
અને પીવડાવ કે થોડી.
આવી પીશે
ક્યાંથી લઈને આવ્યા ભંગ? હા તારી
આહો, માપે માપે.
નાકમાં જતું રહેવું હતું.
નાકમાં જતો એ તો પેટમાં જ જાય, ક્યાં જવાનું હતું?
લો વાગાઈ પીઓ થોડો. હા મસ્કાઓ,
થોડું કે મુસ્કાવાનું આમાં શું થઈ જવાનું? આ થોડી દારૂ.
ગઈ આપણે પેલો
હા લો.
પેલો
લો મસ્કાઓ,
હા તમારે પેલું
લો મસ્કાઓ.
પેલો પેલો અમાર બેન વાત છે. પેલું તો ચડી જાય. હા, વધારે મત પીજે.
ઉભો રે કે શાંતિ રાખ.
માપલું પીજેલા.
પીવા દે કે બીજા
હા ઉભો રે કે પણ
જેટલું પીએલા એને દેવા નહીં દેવા ત્યાં
ખૂટી ગયું કે શું?
આ ઘણી હજી તો ઘણી યાદ.
ચડી જાય તો
એટલે માપે પી કે.
શું જોવે ઘણું હે
મને થોડું સાફ થોડું તો મને ભરીને પીવું પડશે.
થોડું. અને પેલું તમારે વગાઈને પેલું
અરે વાગો પેલું
તમારે પેલું
શું પેલું પેલું
પેલું આપણે. હા, પેલું
હા તમારે પેલું.
પેલું
હવે તું મત પીજે, આપણે ઘેર જવાનું હતું, વધારે નહીં પીવાનું.
લે
હું તો અહીંયા હું ઉઈ જાઉં. હા, ઉઈ જાઉં.
એ વાગાઈ, તને ચારો નાખતા આવડે ને?
હા આવડે
ઝાડુ નાખતા આવડે?
આપણે લઈને આવજો.
લીલા ચડી જા.
ચડી ગયું.
ચડી
હવે લે મસ્કાય.
આવ કે એક બે પેક.
ના કે જગાડ કે પેરો. ઓય તમારે પેલું
ઓય રત્નાજી, તમારે પેલું બોલાવે.
પેલું પેલું વાઘન પેલું વાઘન
હા
વાગાઈ તમારે પેલું અને બેન પેલું
પેલું
આ પેક આવે, પેક માં આવી જાઓ.
એ પેક
એમ કોઈક જગાડવાનો જારો આવરે તો નાખો.
પેક આપી દો મને.
નાખો, હાલ નાખો.
પેક.
અત્યારમાં તો હુઈ ગયા ને પેક માંગ્યો.
નાખો
મસ્કાય તો.
આપણે બેન વધારે નહીં પીવાનું હો. ભલે.
પેલું
આપણે બેન થોડું જ પીવાનું ખાલી હો.
ક્યાં છે વાઘ? વાઘે ક્યાં છે?
પીવું હે, પીવું હે.
વાગે
એ વાઘે ક્યાં છે?
આવે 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 તો આવે.
ક્યાં છે? કેટલી વાર છે? ક્યારે આવશે?
હમણાં
વાઘે ક્યાં છે?
પીઓ ને તો ડબલે જ્યો.
આવે. બા ડબલે જ
ડબલે છે.
પકોડી લેવા છે,
પકોડી લેવા. પકોડી ભાવે કે આને એટલે
પકોડી લેવાની.
પકોડી લેવા છે.
વધારે લાવજે કે મારે ખાવી ખાવી પડશે.
ખાવી ફોન કરવા દો તો. હા, તારી વાઘાઈને તો નંબર એને લે,
લા હું ફોન કર લા લા
પણ મોય પાડી કે યાર.
લાય લાય તો ખરા.
તું રહેજે લે.
હેલો મિસ્ટર કમીના.
હા, વાઘાઈનો મિસ્ટર કમીના.
ના ના ના, બીજાને લાગી ગયું, બીજાને લાગી ગયું, બીજું લાગી.
ચો ચો લગાડે. આપણે ચાલુ રાખવાનું પીવાનું.
હેલો ભગવાન, પેલા વાઘાઈને મોકલજો.
અરે યાર, ઉપર લઈ જવાની વાત કરે છે, આ તો મરાવશે. ફોન લઈ લે કે ભગવાનને ફોન લગાડે.
હા હાલ તરત તરત પાછા તરત
કેને ફોન કર્યો?
ભગવાન
હવે વાઘાને ફોન કરવાનો યાર, કયો કયો ફોન લગાડે.
વાઘાન ફોન કરો, વાઘાન.
લો લગાડજો તમે.
લે તું લગાડી દે, મન કોઈ ખબર નહીં પડી.
આપણે ભંગ તો ના લો
એ તો થોડી વારમાં આવી જાય.
મસ્કાઓ
હવે નહીં લગાડવો, ભગવાનને લગાડ્યું એટલે કમ થઈ જાય તો મોકલી દે.
તે લીધો.
હા, તારી હજી બનાવે.
એક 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 એક
હજી કડક બનાવે.
એક આલ દેજે ને, એનું પટી જાય પછી આપણે બેનું ચાલુ રાખ.
એક એક એક
હા, તારી કઈ બાજુ જાય છે? અરે આવાય જારો નાખવાનો. આ તારી આ હું એલા
નમસ્કાર.
હાલ નહીં મસ્કાવું, જારો નાખવો પડશે કે તું નાખે?
હું નાખો.
ના, પેલા મનાલ કે હાલા હાલા.
ઉભો રે કેલા, મને નખવા દે તો ખરા.
હા, તો પણ બે કયો
એટલે મને આવડે.
બે આયા.
ઉપર જો. આ તો સંપલ વગર નાખવું પડે જારો, તમને ખબર છે. ઉપર જે બાવજી બનાવવા પડશે પછી જારો ચાલુ થાય. આ તાર કયો પગે લાગવાનું આવે મારે બાવજી યાર.
હા, પગે લગાવા દો કે યાર.
અમારે પગે લાગ બાવજી.
જરા ચાલુ ચાલુ કર, ચાલુ કર.
રેજો.
એ બોલવાનું ચાલુ કર કે.
આગળથી દૂર રે, આ પછી તને ચડી જાય હું. જારો આ બધે હજી જારો આવ્યો નહીં. પર હેમાં બેસવા દે, મને હેમાં બેસવા દે.
બિસ્કેલા તન તો ના પાડ્યું છે, અમે ના પાડ્યું છે તન.
તને ચા ના પાડી હે? પણ થોડા પાછળ પાછળ આવી જાઓ.
એ પેક પેક લા પેક.
ઉભું રહેજે જરા, પેલા આને પીકાલ દો ને એટલે પછી બધું પટી જાય.
એક પેક આપી દે.
આ થાળી બગાડ છે, આને લે તું મસ્કા. સોરો અમલીડો અમલીડો સોરો અમલીડો અમલીડો. આ પણ જારામાં ભૂલ પડે છે હાલ તો. જારો બરાબર છે કે?
જા દે,
જા જા દે, બરોબર જા દે.
જવા દે.
સોરો અમલીડો અમલીડો, અલા તારી અમલીડો અમલીડો જારો જારો, આ અમલીડો અમલીડો. હાલ ભૂલી કેમ જવાય છે યાર? તારી થોડો મોય મોય બોલવો પડ્યો પાછો, ખોટું ના લગાડતો.
બોલ બોલ બોલ.
શું કરે છે બાપજી? પગે મત લાગે છોકરા.
એ એ એ
લત તારી
બરોબર
ચલ ચલ ચલ
બાપજી.
ગલા યાર.
ચલ ચલ
ખબર કે
ચલ.
તું જાડો નથી થોડી વાર મને અંજે પાડી ન કર પછી આ તો.
અનાલ અનાલ જાડ નાખો.
લે ઓય જાડો ન આ મને હાલ દે બાપજી, મને હાલ દે. આ બાપજી હે ને, બાપજી ખતરનાક કે તને ખબર ના પડે તો જારો ન લે.
હા તો જાર ના
હમ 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 વાગે મને ખબર નહીં, હું તો ગાડી.
એ પેલો વાઘ ચા જેલો.
ટ્રેક્ટર કે આવ્યો એલા?
વાઘ
આવે ટ્રેક્ટર આવે,
ફટાફટ બોલાવો ટ્રેક્ટર.
વાઘ આપણે પેલું પેલું
ટ્રેક્ટર આવે.
ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર આવે,
હમ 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 હમ.
ટ્રેક્ટર આવે.
લે ટ્રેક્ટર આવી ગયું છે.
આપણે ફેરો ભરવા જવાનું, ફટાફટ
ફટાફટ રીત ભર નો આપણે હવારમાં કોમ ચાલુ થાય. રીત ભર નો ખડ,
ચાલ રાખ, ચાલ
રીત ભર નો ખડ.
ફટાફટ ટોલી લઈને આવો.
પેલા બેહાડ દેવ ટ્રેક્ટરમાં.
ચડાઈ દો.
એ વાઘ પેલું.
પેલો ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર આવે, આવો પેલો ટ્રેક્ટર આવે.
તમારે પેલું આવે.
ટ્રેક્ટર આવે હો, શાંતિ રાખો. થોડું ગોળાઈમાં પડી ગયો ને, આમ ઢાળમાં થોડું ફસાઈ ગયું.
પેટ્રોલ પેટ્રોલ ભાઈ, પેટ્રોલ થઈ ગયું ટ્રેક્ટરમાં પેટ્રોલ.
ફટાફટ મારે એક ફેરો મારવાનો હો.
મને આલો.
હેનો મારવાનો હે?
ટ્રેક્ટર લાવો.
એક મને આલો કે
હા?
હેનો મારવાનો હે?
ખાતર નાખવાનું.
એ એક મને આલો.
લે, ફટાફટ ચાલુ રાખ, જારું ચાલુ રાખ, કોઈ થવું ના જોવે, કઈ દે.
આલા તારી બીજી ગાડી આવી ગઈ, આઈસર આવી ગઈ, દેખ આઈસર.
આઈસર મંગાયો?
આ તારી કાર આવી ગઈ.
હે?
કાર આવી ગઈ.
બરાબર ચલાવ.
હા, આ તો બાલ.
ચલાવ તો આવડે ને?
આ તો બાલ. આ તારી રસ્તામાં બેઠો છે, ખબર નહીં ગાડી આવે. તું કોને?
વાઘા છે.
ઓય, કોને તું?
બાબા ટીલ.
બાબા ટીલ. વાઘો કોણ હે?
મને શી ખબર.
હા, વાઘો કોણ હે?
તારો બા.
મારો બા વાઘ હે તો બકરી કોણ હે?
બકરી વાઘ ખાઈ ગયો.
બકરી વાઘ ખાઈ ગયો. હા, બકરી કોણ ખાઈ ગયો?
લે બસ.
હા, પેલા વાત તો કર, બકરી કોણ ખાઈ ગયો?
વાઘ. તો ચા નાસ્તો બનાવી નાખજે.
ચાલો, એટલે કોઈ પકોડી ખાય?
પકોડી મળશે?
બાબા ટીલ્લુ પકોડી ખાય. તમારે શું બનાવવાનું નાસ્તા?
ભજીયા.
ભજીયા. તારે?
સમોસા.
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 મારા માટે પકોડી હો.
કડી લાવીએ?
કઢી વગર ચમ ખાઉં? કઢી જેવું છે.
પેલા તો કેતો નહીં કડી જોઈએ એમ.
બાબા
આ શું તું રહ્યો જીવો?
બાબા ટીલ્લુ.
બાબા ટીલ્લુ.
આ શું છે?
તો જાડો નાખતો હતો.
આ શું છે?
બાબા ટીલ્લુ.
બાબા ટીલ્લુ.
બાબા ટીલ્લુ.
ફટાફટ ચા નાસ્તો બનાવ.
ચા નાસ્તો. તમારે શું ખાવાનું?
ભજીયા, ગોટા.
ભજીયા, ગોટા. તારે?
માર પકોડી.
પકોડી. તારે?
બાબા ટીલ્લુ.
ટીલ્લુ, બાબા ટીલ્લુ આ બેઠો, ખાઈ લે. આ બાબા ટીલ્લુ ના ખવાય, કોઈક બીજું બોલ.
સમોસા સમોસા.
ઉભો રહેજે હો, યાદ કરવા દે.
કેટલા ખાયેલા તો?
પેલા દાબેલી.
હા, દાબેલી દાબેલી.
ગોટા, ભજીયા.
માર પકોડી.
ખીર ખીર.
પકોડી.
તારે મરસું રોટલો.
હા હો, રોટલો, મરસું રોટલો.
તારે ખાટી ચા. તમારે દૂધ?
દૂધ દૂધ બી.
માર ઘી. ઘી ઘી.
દેશી.
ના, ઘી.
ડાલડા.
ના, ઘી.
કી પણ કયું કી?
ઘી
તાર
ડેરી વાળો તું લઈને આવજો.
આ ડેરી સાના માર માર પકોડી.
ચા નાસ્તો લઈને આવજો. તો ચા નાસ્તો,
બ્રેક પણ અત્યારમાં ડેરી
મિલ્ક, દૂધ,
Dairy milk chocolate mango.
Mango. લે તું ચા નાસ્તો લઈને આવજો.
ચા નાસ્તો અત્યારમાં
રત્નાજીને પેલું
વાઘઈન બેન પેલું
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 પેલું.
પેલું
પેલા ગોટા. હવે ખબર પડી, પેલા ગોટા તારે
ચા નાસ્તો.
પાર્લે.
હા.
નાસ્તામાં પાર્લે.
ના, 70.
તારે
માર ખોટા.
ગોટા.
નાસ્તો ને પાલક પકોડા ને સમોસા ને કઢી ચાવળ ને બધું લઈને આવજો.
એટલા બધા તાર બાપ પાસે પૈસા હે કે તો આટલું બધું લઈને આવું?
બધા ચોરી કરીને લઈને આવો, કે ગમે તે કરીને તું લઈને આવ. ચા નાસ્તો કરવો પડે.
તાર બાપની દુકાને તો પેલા સોરી કઈ લઈને આવો.
પણ એક
ગમે તે વસ્તુ વેચીને લઈને આવો, જાઓ ઘરથી.
હેડો, તમારે બધાને ખાવાનું હોય ને તો બધાને ચોરી કરવી પડશે, હું એકલો ચોરી ના કરું.
લો લો, હું માર માટે જાઉં, તમે તમાર.
એની ચોરી કરવી પડે.
જે મળે એની ચોરી કરવાની, ભંગારમાં આપી દે. હેડો, કયો જાય?
હું જો હો.
એલા એલા
સોરી કરવા ક્યાં જાઓ?
અરે પણ એકલો એકલો ક્યાં જાય?
એલા, ઉભો રે, ઉભો રે,
હેડ હેડ બધા જાઓ.
હેડો, બધા બધા
ઊંચો કર.
चलो सभी चलते हैं।
ઊંચો ના કરો, નીચો કરવો પડશે તને.
अकेला अकेला कोई चोरी नहीं होगी।
ઉભો.
अरे यार मेरे जूते कहाँ जी?
અરે યાર, ઉસકે જૂતે.
मेरे जूते कहाँ है?
અરે હમ ઉભો રે કે
तुम्हारे जूते हमको क्या मालूम,
तुम्हारे જૂતે
मेरे जूते कहाँ भाग गए?
तुम्हारे जूते।
ડોળમાં બાળો કે.
ये जूते मेरी नहीं है।
આ આને પહેરે આને.
ये जूते निकाल, जूते निकाल,
આ તો
ला सॉरी को करवा करो।
આ તો હિન્દી બોલવા ટેવાઈ ગયો.
जूते
આ તો હિન્દી બોલવા ટેવાઈ ગયો.
जूते निकाल।
આ જૂતો તો ના મળે, આ પહેરી લ્યો.
हाँ, जूते नहीं पहनते, ये जूते मेरे को नहीं है।
તો ગાડી જૂતે નહીં.
कहाँ से लेके आए गाड़ी?
ચલો, આપણે ચોરી કરવી હોય, નાસ્તો કરવો હોય, તમારે તો ગોટાને કઢી ખાવાની હે.
चलो ये कौन लेके आएगा?
તાર શું ખાવાનું?
कौन सा वाला?
ये पड़ा ये
પણ તાર શું ખાવાનું એને વાત
ये तो
શું કરવાનું હે?
કર કે
बाद में लेके जाएंगे हम।
ये डब ले जाना पड़ेगा ना।
તાર શું ખાવાનું હોય?
શું કરવાનું? હવે દાળ ગોટા પાણી પૂરી બધું ખાવાનું.
ये सब कुछ ले,
અને તમારે શું ખાવાનું?
और
એલા ભંગ ભંગ ભંગ
मैं तो अकेला ही जाऊँ।
અલા તારી,
મૂકો મૂકો, ચોરી કરવા જાવ, ચોરી કરવા જાવ,
भांग भांग चोरी नहीं,
હા,
સોરી ચોરી કરવા.
उधर उधर जाके भांग लेके आएंगे, चोरी करके लेके आएंगे, सब कुछ
अरे यार, भांग चोरी में नहीं मिलेगा यार।
मिलेगी। इधर बहुत पड़ी है,
मिलेगी यार, कहाँ तुम अभी मिलेगी।
तुम हिंदी वाले लोग कहाँ से आ जाते?
चल
अरे यार, ये सब हिंदी बोलते हैं।
सब कुछ दिखा देंगे।
तेरे गाड़ी में।
હા, તાર ચોરી કરવી ને પકડ આ.
પકડ, ઉઠા ઉઠા.
ઓય ઓય ઓય, મદદ કરવા આવો.
આવ કે.
આજે
હા.
કરો, જરા કરો, જરા.
इनको उठा के क्या करेंगे तुम?
यार, जोर करो કે હું हमको નાટક કરો યાર.
આ ઘી ખાવાનું કે ને જોર વધારે નહીં કરવો પડે.
કરો, જોર કરો.
ના. આટલું બધું નહીં લઈ જાવ, આપણે કોઈક બીજું.
આપણે બીજું પણ આગળ કોઈક મળશે તો.
એ તો હે ને, આ તો કોઈ ભંગારમાં ના લે.
હું તમારી પાછળ પાછળ આવું, ભૂલી ના.
પછી સમોસા ના મળે, ગોટા ના મળે, કડીએ ના મળે.
તો ઘેર જઈને ખાજો પછી.
ઘેર જઈને
એટલે રોટલા તોડો.
મશીન ચાલુ કરો.
હા, ચાલુ નહીં કરવું આપણે, ભંગારમાં હાલવાનું, નાસ્તો કરવાનો હોય, ખબર નહીં.
જોર કરો કેલા, જોર કરો.
હા, ભાઈ, જોર કરો કઈ.
એટલે પણ પેલો તો ના એને બોલાવો. જ્યાં લો.
હા, નાવાનું પડી ગયું છે, હેડ કે.
ઉઠાવો, ચાલુ કરો.
હા,
કોઈ તો આવતું નહીં ને પેલો ના એ છે.
ચાલુ કરો, મશીન ચાલુ કરો.
આ નકમાં નાટક કરે હેડ કે.
આ લઈ જવાનું હે, ફટાફટ.
આમ નાકે તો નહીં પાવાનું, જો કેવો ના હે.
એ કોક આવે, કોક આવે. એ કોક આવે, કોક આવે, ભાગો, ભાગો.
હા, ભલે આવતું ગમે લઈ જાઓ, જોર કરો.
એ લઈ જાવ, ફટાફટ જોર કરો, જોર કરો, જોર કરો.
મશીન વાળો આવે.
જોર કરો.
જોર કરો.
જોર
જોર કર કે.
જોર ફટાફટ, ફટાફટ, ઊંચું કરો, ઊંચું કરો.
હા, તારી.
પેલા હિન્દી વાળાને બોલાવો કે.
ઇન્ડિયા.
એ પેલો મશીન વાળો આવેલા, ભાગો રે. એ ભાગી.
એ ભાગ, ભાગ, એ ભાગ, ભાગ, જલ્દી, જલ્દી. ભાગ.
હા, નાસ્તો લઈને આવું છું. હા, નાસ્તો લઈને આવું છું. હા, નાસ્તો.